જોરદાર તાળીથી વધાવીશું. બાબુભાઈ દેસાઈ સાહેબ અને અમરતભાઈ આ ઘોડા ઉપર પધારી રહ્યા છે. આપણા ભોજન પ્રસાદના પણ દાતા છે બાબુભાઈ, એમનું જોરદાર સ્વાગત કરીએ. જય દ્વારકાધીશ.
જય વડવાળા, જય વડવાળા.
ઓહો! કદમ સેવા સમિતિ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે બાબુભાઈ સાહેબ અને અમરતભાઈ સાહેબ. ઓહો! જોરદાર તાળીઓથી વધાવીશું. યા યા બાબુભાઈ દેસાઈ સાહેબ અને અમૃતભાઈ સાહેબનું જોરદાર સ્વાગત કરી રહ્યા છીએ. બધા જોરદાર તાળીઓથી એમનું આપણે સ્વાગત કરીશું. ભાઈ, એમને આવવાનો રસ્તો આપવા વિનંતી. અહીંયા કેમેરામેન, કેમેરામેન.
ડાકોરના ઠાકોર, ડાકોરના
તારા દરવાજા ખોલ,
ઠાકોર.
ડાકોરના તારા બંધ દરવાજા ખોલ, ખોલ, ખોલ.
ઓ રાય રણછોડ, ઓ માખણ ચોર, ઓ રાય રણછોડ,
બધા બેસી જજો, બધા પોતાનું સ્થાન ગ્રહણ કરી લો.
ગલીએ ગલીએ એકિયા નામે તને ઓળખે, તારા ભાગ નગારા.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, ખોલ, ખોલ.
એ તું તો રાધિકાનો દિલ છે, તારા બંધ દરવાજા ખોલ.
વાહ, જય દ્વારકાધીશ.
બાલાજી હા.
મળેલ છે. ખૂબ ખૂબ આભાર.
બોલો દ્વારિકાનાથની જય. જ્યાં સ્વયં દ્વારિકા ભગવાનના ભક્ત બેઠા હોય અને એ નાથની જય ઘોષનો નારો કરવાનો હોય ત્યારે એવો નારો કરીએ કે આકાશ ગુંજી ઉઠે, આકાશ ગુંજી ઉઠે. બોલો દ્વારિકાનાથની
જય.
રાનેર ગામની પવિત્ર ધરા ઉપર કદમ સેવા સમિતિ દ્વારા ઐતિહાસિક એકસો બાર દીકરીઓના સમૂહ લગ્નમાં સમારંભના અધ્યક્ષ, રાજ્યસભાના સાંસદ અને દાનવીર ભામાશા સન્માન્ય બાબુભાઈ દેસાઈ સાહેબ, આજ વિસ્તારના પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લા સંગઠનના પ્રમુખ સન્માન્ય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, મંચ પર ઉપસ્થિત નવઘણજી ઠાકોર, અભયસિંહજી બારડ, અડદાભાઈ ચૌધરી, ભરતસિંહજી ભટ્ટેસરિયા, સન્માન્ય સૌ નામે અનામી સર્વ સમાજના અગ્રણી આગેવાનો, બાપુ એક મહાકુંભ યોજાયો છે પ્રયાગરાજની અંદર, જ્યાં સનાતન ધર્મ હિન્દુ સંસ્કૃતિની પરંપરા મુજબ એક મહાકુંભ યોજાયો છે પ્રયાગરાજમાં અને એક મહાકુંભ યોજાયો છે રાનેર ગામ પવિત્ર ધરા ઉપર.
વાહ, તાળીઓ જોરદાર.
અને એ મહાકુંભની અંદર દાન આપી અને આ દીકરીઓના પીળા હાથ કરવા માટે જે કોઈ આગેવાનોએ દાન આપ્યું છે, દાનવીર ભામાશાઓને લાખ લાખ વંદન કરું છું. વધારે કઈ નહીં બોલું, પણ એક જાન બાપુ ઘરે બોલાવ્યું તો કેળું હજાર ફરાર થઈ જાય છે. અને આ કદમ સેવા સમિતિ ભાઈ મેલાજી ઠાકોરને કનુભા જાદવ અને એમની ટીમને વંદન કરું છું કે આ આયોજન માટે ત્રણ ત્રણ મહિનાથી અથાગ પ્રયત્નો કર્યા છે. અને હમણાં તમે કહ્યું પાંચસો દીકરીઓના સમૂહ લગ્ન કરીશું તો શું થશે? જ્યાં મારો કાળિયા નાથનો સેવક બેઠો હોય, પાંચસો નહીં અગિયારસો એક હજાર એક કરોડ સ્વયં દ્વારિકા નાથ તમારી તમામ અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે ઉતરશે એવો મને દ્રઢ વિશ્વાસ છે. સાહેબ, એકસો ને બાર જાનો બોલાઈ અને એકસો બાર દીકરીઓના હાથ પીળા કરવા માટે જ્યારે ભગીરથ કાર્ય થતું હોય ત્યાં સ્વયં કૃષ્ણ કનૈયો હાજરા હાજર હોય, હાજરા હાજર દીકરીઓને વિનંતી કરું છું કે લગ્ન એટલે બે આત્માનું મિલન, લગ્ન એટલે બે પરિવારનું મિલન. અને અહીંયા સૌ દીકરીઓના માતા પિતાઓ જ્યારે ઉપસ્થિત છે, સર્વ સમાજ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે દીકરીઓને માન સન્માન પૂરેપૂરું આપજો. મારા બાપ, આટલા હાથ જોડીને વિનંતી કરું છું, કારણ કે દીકરી એ જન્મ થાય, પુખ્ત વયની થાય ત્યારે એના ઘરની લાજ રાખે અને પરણીને સાસરીએ જાય ત્યારે એના સાસરી પક્ષની લાજ રાખે. અહીંયા એક જ વક્તવ્ય મારું આપીશ કે દીકરીની વિદાય કરીએ ત્યારે કંકુના થાપા જે તમારા ઘરના આંગણા ઉપર દીકરી થાપો મારે છે ત્યારે સંકલ્પ કરે છે કે હે મારા વીરા, આ થાપો એ થાપો નહીં, મારી ફિંગર પ્રિન્ટ છે. મારા મા બાપે મને ઉછેરી મોટી કરી, બેન તરીકે મારા વીરા તે લાડ લડાવીને મને જ્યારે વિદાય કરે છે ત્યારે આ ફિંગર પ્રિન્ટ આપું છું કે અહીંયા જે કંઈ છે એ તમારું, તમારું, તમારું. આ દીકરીઓ આટલો ત્યાગ આપી અને બાપના ઘરેથી વિદાય થાય છે, એટલે આ દીકરીઓને પૂરું સન્માન આપજો. અને ફરીથી હું રાનેર ગામની સર્વ સમાજને પણ અભિનંદન આપું છું, રાનેરના સરપંચશ્રીને અભિનંદન આપું છું કે આટલો મોટો વિશાળ માનવ મહેરામણ ઉમટ્યો હોય અને રાનેર ગામનો અઢારે આલમ અહીંયા ગામે ગામથી જાનો હોય છે, એને ક્યાંય અગવડતા ન પડે એને પૂરેપૂરી તકેદારી રાખીને જે નિત્ય ફરજ બજાવી રહ્યા છો એ સર્વે સંયોજકોને અને ગામને અભિનંદન આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર. આપણા સમૂહ લગ્નના આજના મુખ્ય એવા આપણા ગોર મહારાજ.